Valsad જિલ્લાના કપરાડા ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા પંચાયત સદસ્ય કુંજાલી પટેલ દ્વારા ગ્રાન્ટનો મુદ્દો ઉઠતા ઉપાડવામાં આવ્યો. સર્ક હરોટલીના ટુકડા કરી ગ્રાન્ટ મુદ્દે માહોલ ગરમાયો હતો. ગ્રાન્ટની વહેંચણી સરખા ભાગમાં ન આપે આપવા બાબતે કુંજાલી પટેલ દ્વારા તાલુકા પ્રમુખ સામે આરોપ મૂક્યો હતો. પ્રમુખ દ્વારા સરખા ભાગમાં ગ્રાન્ટની વહેંચણી ન કરવામાં આક્ષેપો કર્યા હતા.
આટલા લાખનું કામ, અને જ્યારે ફાઇનલ જે કાગળ આવે છે એમાં ફક્ત કુંજારીબેનને છ લાખ મળે છે અને તમે બત્રીસ લાખ લો છો. તમે તો પ્રમુખ છો, પ્રમુખ એક મહિલા થઈને તમે તો પેલા નારાના પાછળ ચાલો, સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે તો પોતાનો વિકાસ કરો છો, કમસે કમ મહિલા થઈને મહિલાને તો સહકાર આપો તમે. અમારે અમારામાં શું જવાબ આપવાનો? સાહેબ જોડે મેં વાત કરી છે, એમણે બી મને જવાબ આપ્યો છે. ફાઇનલ સાઈન કોની આવે છે આના ઉપર? ફાઇનલ સિગ્નેચર કોની આવે? તમે આંખ બંધ કરીને સાઈન કરો છો? તમે આંખ બંધ કરીને સાઈન કાં તો તમે મને લેખિતમાં આપો કે મેં આંખ બંધ કરીને સાઈન કરી છે. તાલુકા કક્ષાએ જે બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસની વધારાની ગ્રાન્ટ બે કરોડ બાણું લાખ એકોતેર હજાર છસો ને છાસઠ રૂપિયાની ગ્રાન્ટ આવી હતી, એમાં મારા તાલુકા પંચાયતમાં આવતા ગામ સુખાલા, દોડકા અને વાજવડને ફક્ત છ લાખ રૂપિયા આપવામાં આવ્યા છે અને પ્રમુખ પોતે આંબા જંગલના એમના ગામમાં બત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ એમણે પોતે પોતે ચાઉ કરી ગયા છે. ત્યારે મારે એમના સામે સીધો આક્ષેપ છે કે તમે આવો અન્યાય શું કામ કરી રહ્યા છે? તમામ ત્રીસે ત્રીસ તાલુકા પંચાયત સભ્યને સરખે સરખી ગ્રાન્ટની વહેંચણી કરવી જોઈએ. અને એઓને જ્યારે પૂછવામાં આવ્યા તેઓ સમજી નહીં શકતા હતા, એટલા માટે આજે એમને એક રોટલીના ઉદાહરણથી મેં પ્રશ્ન પૂછ્યો કે તમારી પાસે એક રોટલી હોય અને ચાર વ્યક્તિ ભૂખા બેઠા હોય તો એ રોટલીના કેટલા હિસ્સા કરવામાં આવે? તો એમણે સીધી રીતે જવાબ આપ્યો કે ચાર હિસ્સા કરવામાં આવે. જો એમને રોટલીની વહેંચણી કરતા આવડતી હોય તો ગ્રાન્ટની વહેંચણી કરવાના સમયે એમની બુદ્ધિ ક્યાં જાય છે?
મારું નામ હીરાબેન પ્રભુભાઈ માહલા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા.
ગઈકાલની સભા દરમિયાન શું થયું હતું?
ગઈકાલે અમારે તાલુકા પંચાયતની સામાન્ય સભામાં જે આયોજન બાબતે કોંગ્રેસમાંથી ચૂંટાઈ આવેલ ચૂંટાઈ આવેલા કુંજાલીબેન પટેલે જે વિરોધ વિરોધ પક્ષમાંથી છે અને જેણે વિરોધ દર્શાવ્યો એ ખરેખર તદ્દન ખોટો છે, કારણ કે બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસનું આયોજન જે માંગ્યું હતું, વધારાનું આયોજન, એના માટે અમે સામાન્ય સભામાં એનું વંચાણે લીધું. પછી કોના ભાગમાં કેટલી ગ્રાન્ટ આવે છે એ ડિવાઇસ કરીને સામાન્ય સભામાં એની વહેંચણી કરી અને ત્યાર પછી બધાએ તમામ સભ્યોએ મારી પાસે આયોજન લખીને આપ્યું. પણ આ કુંજાલી પટેલે મારી પાસે કોઈ લેટર પેડ આપ્યું નથી, આયોજન લખીને આપ્યું નથી. તે છતાં મેં કુંજાલી પટેલને ફોન કરીને જણાવ્યું હતું, પ્લસ મેસેજ કરીને પણ જણાવ્યું હતું કે તારું આયોજન બાકી છે, તું લખીને આપજે. અને ત્યાર પછી કુંજાલી પટેલે મારી પાસે ન આપ્યું અને સીધું આયોજન એસઓ પાસે આપ્યું હતું, જેમાં આ આયોજનમાં શેડના કામો વધારે પડતા હોવાથી શેડના કામો નીકળી જવાના હતા. એટલે કુંજાલી પટેલને એમ પણ ફોન કરીને કીધું હતું કે શેડનું કામ નીકળી જવાનું છે તો તું બદલીને આપી દેજે. અને એને પાછું એ શેડનું કામ બદલીને આપ્યું નથી અને સામાન્ય સભામાં એ વિરોધ કરવા માટે જ આવી હતી. આખું પ્લાન બનાવીને વિરોધ કરવા આવી હતી. ખરેખર ગઈકાલની સામાન્ય સભામાં આ મુદ્દો વંચાણે લીધો અને જે મુદ્દાને લઈને જેના પણ કામ બાકી હતા એ કામ લેવાના હતા અને જેના કામ ફેર દરખાસ્ત કરવાના એ પણ કામની ફેર દરખાસ્ત કરવાનો મુદ્દો લીધો હતો. તે છતાં એ ખોટો આક્ષેપ મારી ઉપર કરીને મારી ઉપર ખોટો રોષ ઠાલવ્યો. ખરેખર કુંજાલી પટેલે આ બધું આયોજન કરીને જે પોતાની બુદ્ધિની પ્રદર્શિત પ્રદર્શિતા એને કરી બતાવી. જે આપણા અન્ન વગર જીવન શક્ય નથી, ત્યારે એને અન્નનું અપમાન કરી અને અન્ન સાથે ખિલાવટ કરી અને એને જે પોતાની બુદ્ધિ છે, પોતાની કોંગ્રેસની વિચારધારાને, ભ્રષ્ટ બુદ્ધિને એનું પ્રદર્શન કરી બતાવ્યું છે. એ હકીકત શક્ય છે. અને અમારા તમામ તાલુકા પંચાયતના સભ્યોને સમાન તકે જે આયોજન મળ્યું હતું, એટલે કોઈ પણ સભ્યો બોલ્યા ન હતા, પણ આ કુંજાલી પટેલે પોતાની ભૂલના લીધે પોતે આયોજન લખી ન આપ્યું અને છતાં એ વિરોધ કરવાની જ હતી. એનો એ એને એ સામાન્ય સભામાં વિરોધ કર્યો હતો.
Manoj Gadhvi, Divyang News, Valsad.